સુરતના પુણા વિસ્તારમાં આવેલી એપીએમસી માર્કેટમાં સુરક્ષા ગાર્ડ તરીકે ફરજ બજાવતા કેટલાક ઇસમોએ શાકભાજી ચોરીના આરોપે બે મહિલાઓને જાહેરમાં લાત, ઘૂસા અને લાકડી વડે Beરહેમીથી માર માર્યો હતો. સુરતના પુણા વિસ્તારમાં આવેલી એપીએમસી માર્કેટમાં 6 એપ્રિલના રોજ માનવતાને શરમાવે તેવી ઘટના સામે આવી છે. સુરક્ષા ગાર્ડ તરીકે ફરજ બજાવતા કેટલાક ઇસમોએ શાકભાજી ચોરીના આરોપે બે મહિલાઓને જાહેરમાં લાત, ઘૂસા અને લાકડી વડે Beરહેમીથી માર માર્યો હતો. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેના પગલે લોકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. વિડીયોમાં સ્પષ્ટ જોવા મળે છે કે સુરક્ષા ગાર્ડ અને કેટલાક અન્ય લોકો મહિલાઓને લાકડી વડે Beરહેમીપૂર્વક માર મારે છે. એક નરાધમ યુવતીના વાળ ખેંચી ઢસડે છે અને પેટના ભાગે લાત મારે છે. સમગ્ર ઘટના સામે લોકોમાં ગુસ્સો વધી રહ્યો છે. સ્થાનિક લોકોએ પોલીસને ઘટનાની જાણ કરતા પુણા પોલીસ મથકે ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને વિડીયોમાં દેખાતા સિક્યુરિટી ગાર્ડ અને અન્ય ઈસમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.